ચીખલીથી ચાલીસ કિલોમીટરના અંતરે આવેલું વલસાડનું સૌથી લોકપ્રિય સ્થળ એટલે પાર નદીના કિનારે આવેલું પારનેરા ડુંગર, જે વલસાડ શહેરથી છ કિલોમીટરની દૂર આવેલું છે. નમસ્કાર દોસ્તો, મેં અક્ષય પટેલ તાલુકા ચીખલીથી ઓલ Gujarat સાયકલ યાત્રા કરી રહ્યો છું અને અત્યારે હું પહોંચ્યો છું પારનેરા ડુંગર. પારનેરા પ્રવાસીઓમાં ઉર્જા ભરનારું સ્થળ છે. પારનેરા ડુંગરની ઉપર શક્તિ સ્વરૂપમાં ચામુંડા એમ ત્રણ મુખીવાળા માતા બિરાજમાન છે, જેમાં ચંદિકા, અંબિકા અને નવદુર્ગા એક સાથે દર્શન આપે છે. મંદિરની મંદિર સુધી પહોંચવામાંના બે રસ્તા છે, એક અતુલ ઇન્ડસ્ટ્રીઝ તરફથી અને એક એની બીજી સાઈડથી. પારનેરા ટેકરીની ઊંચાઈ પાંચસો ફૂટ જેટલી ઊંચી છે. ડુંગર ઉપર ચડવા માટે હજાર જેટલા પગથિયા ચડવા પડે છે. પારનેરા ડુંગરમાં દર્શન સાથે સાથે ઇતિહાસ પણ પૂરો પાડે છે. અહીંનો ઇતિહાસ મહારાણા છત્રપતિ સાથે જોડાયેલો છે. એમ કહેવાય છે કે પહેલાં ત્રણ મુખવાળી માતા અને મહાકાળીમાં એક સાથે બિરાજતા હતા, પરંતુ કંઈ અણબન થતાં મહાકાળી માતા ડુંગરના બીજા ખૂણે ગુફામાં જતી રહી. અહીંના બંને મંદિરને જોડતો બ્રિજ, જેને મા બ્રિજ તરીકે ઓળખવામાં આવે છે. બ્રિજની નીચે ત્રણ વાવ આવેલી છે. જ્યારે અહીં કિલ્લો હતો ત્યારે લોકો રોજિંદા કામમાં આ જ પાણીનો ઉપયોગ કરતા હતા. કહેવાય છે કે વિશ્વમાં એકમાત્ર ત્રણ મુખીવાળું મંદિર અહીંયા આવેલું છે. અહીં તમામ જાતિના લોકો પૂજા કરવામાં આવે છે અને તમામની મનોકામના પૂર્ણ થાય છે. અહીંનો ઇતિહાસ શિવાજી મહારાજની પણ સાક્ષી પૂરે છે. શિવાજી મહારાજ પોતાના પ્રવાસ દરમિયાન અહીં આરતી પણ કરી હતી. શિવાજી મહારાજને માતાજી પ્રત્યે ખૂબ જ શ્રદ્ધા હતી. મુશ્કેલી સમયે માતાજીને એમને સંકેત આપ્યા હતા. સંકેત મળતાની સાથે જ શિવાજી છુપી બારીથી બહાર નીકળી ગયા હતા. હાલના સમયમાં ડુંગર ઉપર કેટલીક દિવાલો અને તોપો જેવી વસ્તુ બચી છે અને આ એક વલસાડનું મુખ્ય પર્યટક સ્થળ બની ગયું છે. તો જે પણ પારનેરા ડુંગર આવ્યું હોય અને માતાજીના દર્શન કર્યા હોય તો કમેન્ટમાં જય માતાજી લખી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને શેર કરી દેજો. જય માતાજી.